વડોદરા હાલોલ રોડ ઉપર આવેલા આસોજ ગામ પાસેથી જરોદ પોલીસે બાતમીના આધારે કન્ટેનર ટ્રકમાં લાવવામાં આવી રહેલો રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ પાસઠ લાખની કિંમતનો દારૂનો જંગી જથ્થો તેમજ અન્ય મુદ્દામાલ મળી રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં પોલીસે કન્ટેનર ચાલક સહિત ત્રણ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જરોદ પોલીસે ઓગણચાલીસ લાખના દારૂ ભરેલા કન્ટેનરમાંથી પાંચ લાખ ઉપરાંતનો દારૂ બારોબાર કાઢી લઈ વેચી માર્યો હોવાનો વીડિયો રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીનો પુરાવા રૂપે રજૂ કરવામાં આવ્યો છે, જેના પગલે જિલ્લા પોલીસમાં ચકચાર જાગી છે અને તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી છે. ખરેખર દારૂનું કન્ટેનર હાલોલ ટોલનાકા ઉપરથી ઝડપાયું હતું, છતાં જરોદ પોલીસે આસોજ ગામ પાસેથી ઝડપ્યું હોવાનું ફરિયાદમાં નોંધાયું છે. કરજણ પોલીસ મથકે ઝડપાયેલા એક પોઈન્ટ પંચોતેર કરોડના દારૂના મામલામાં પંદર લાખના તોડ કરનાર પોલીસકર્મી ઝડપાયો હતો, જેથી તપાસ હજી ચાલે છે. એવા સમયે જરોદ પોલીસે ઝડપાયેલા દારૂના કન્ટેનરમાંથી દારૂના ખોખા કાઢી જાહેર માર્ગ ઉપર સફેદ Maruti Brezza, Mahindra X U V five hundred અને સ્વિફ્ટમાં ગોઠવ્યા હોવાનો વીડિયો જાગૃત નાગરિકે ઉતાર્યો હતો અને રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીને મોકલવામાં આવ્યો છે. એક મિનિટ ઓગણચાલીસ સેકન્ડના આ વિડીયોમાં માર્ગ ઉપર બે થાંભલા પાસે જરોદ પોલીસે ઝડપાયેલા કન્ટેનરને થોભાવવામાં આવે છે. પાછળ ઉભેલી સફેદ કલરની મારુતિ બ્રેઝા કારમાં ત્રણ બુટલેગર જેવા લાગતા શખ્સો કન્ટેનરમાંથી દારૂ ભરેલા ખોખા ગોઠવતા હોવાનું નજરે પડે છે. કાર દારૂના ખોખાથી ભરાઈ ગયા બાદ બે બુટલેગરો કાર લઈને જતા હોવાનું નજરે પડે છે. બાદમાં કન્ટેનરને જરોદ પોલીસ મથકે લઈ જઈ પ્લાસ્ટિકની એકસો એંસી મિલીની દારૂ ભરેલી સાતસો એકાવન પેટી કિંમત ઓગણચાલીસ પોઈન્ટ પાસઠ લાખનો જથ્થો ઝડપ્યો હોવાનો ગુનો નોંધાયો છે અને આસોજ ગામ પાસે જોડ કંપનીના ગેટ પાસેથી આ કન્ટેનર ઝડપ્યું હતું અને ચાલક શંકરલાલ હકમલાલ રબારી અને ક્લીનર રાજેન્દ્ર નિર્ભયસિંહ કિતાવત સામે દારૂ અંગેનો ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી હતી.